હવે કોઈ પણ આરોપીને મૂકવામાં નહીં આવે, કારણ કે rajkot police એ કડક એક્શનમાં આવી છે. rajkot police દ્વારા એક બાદ એક આરોપીઓના ઘર પર checking હાથ ધરવામાં આવી રહ્યું છે. police દ્વારા હાલ આરોપી ઇમ્તિયાઝના ઘર પર checking હાથ ધરવામાં આવી રહ્યું છે. આરોપીની તમામ મિલકત પર પોલીસે checking કર્યું છે. આરોપીને હાલ police સ્ટેશનમાં લઈ જવાયો છે અને પીજીવીસીએલની ટીમ દ્વારા ગેરકાયદેસર વીજ કનેક્શનને પણ દૂર કરવામાં આવ્યું છે. વધુમાં એસીપી બીવી જાદવ, પીઆઈ સહિતનો પોલીસનો કાફલો એ આરોપીના ઘરે પહોંચ્યો હતો.
આજ રોજ થોરાળા police સ્ટેશન વિસ્તારમાં આવેલ દૂધસાગર ડેરી રોડ વિસ્તારમાં આવેલે લાલો ઉર્ફે ઇમ્તિયાઝના ઘરે ગેરકાયદેસર વીજ જોડાણ છે તે બાબતની કાર્યવાહી ચાલુ છે. જીબીના અધિકારીઓ આવેલા છે અને એમના રૂબરૂ અને police police અધિકારી કર્મચારીઓના રૂબરૂમાં તેનું ગેરકાયદેસર વીજ જોડાણ ઘરનું કાપવામાં આવેલ છે. rajkotમાં કુલ સાતસોથી ઉપર બેથી વધુ ગુનેગારોની લિસ્ટ બનાવવામાં આવ્યું છે, જેમાં જે જે જેનું પણ પ્રોહી જુગારના બુટલેગરો તેમજ ગેરકાયદેસર ગુનાઓ છે, જેના શરીરને મિલકત વિરોધના ગુનાઓ છે બેથી વધારે, એમના તમામના ગેરકાયદેસર વીજ જોડાણ તેમજ મિલકતો અને તોડવામાં આવશે.